Rajkot શહેરમાં મિલકતના પ્રશ્નો છાસવારે સામે આવતા હોય છે, ત્યારે વધુ એક મિલકત વિવાદ સામે આવ્યો છે. આ વિવાદ અત્યંત પ્રસિદ્ધ રવિ પ્રકાશન અને દશા સોરઠિયા વણિક બોર્ડિંગ ટ્રસ્ટ વચ્ચે વકર્યો છે. ટ્રસ્ટની માલિકીની જગ્યામાં રવિ પ્રકાશનના સંચાલકે ગેરકાયદે બાંધકામ શરૂ કરતા ટ્રસ્ટીઓ સાથે શાબ્દિક ઘર્ષણ થતાં એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. સમગ્ર વિવાદની પ્રાપ્ત વિગત અનુસાર શહેરના હાર્દસમા યાજ્ઞિક રોડ પર આવેલ દશા સોરઠિયા વણિક બોર્ડિંગ આવેલું છે, જે બોર્ડિંગ અમરચંદ માધવજી શેઠ ટ્રસ્ટની માલિકીનું છે. આ આખે આખી ઇમારતની માલિકી પણ અમરચંદ માધવજી શેઠ ટ્રસ્ટની જ છે. હવે આજથી અંદાજિત 35 વર્ષ પૂર્વે જયેશ ખખ્ખર ટ્રસ્ટ પાસેથી ભાડા ચિઠ્ઠી પર દુકાન મેળવીને ત્યાં રવિ પ્રકાશન નામે પેઢી શરૂ કરી હતી. સમય જતાં રવિ પ્રકાશને ફક્ત રાજકોટમાં જ નહીં પરંતુ પ્રકાશન ક્ષેત્રે સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રસિદ્ધિ મેળવી હતી.
ભૂપેન્દ્ર ગોરધનદાસ ભૂપતાણી. આ રાજકોટ ટ્રસ્ટની બોર્ડિંગ છે. શેઠ અમરચંદ માધવજી દશા સોરઠિયા વણિક બોર્ડિંગ યાજ્ઞિક રોડ પર આવી છે, જેના હું ટ્રસ્ટી છીએ, હું તથા અતુલભાઈ કોઠારી. આ દુકાન ભાડા ચીઠ્ઠી મુજબ જયેશકુમાર કાંતિલાલ કક્કડના નામની હતી, જેઓનું લગભગ 6 એક મહિના પહેલાં અવસાન થયેલ છે. અન્ય લોકો તેમાં કબજો જમાવી અને દુકાનમાં આજરોજ તોડફોડ કરતાં અમને માલુમ પડતા અમે અહીંયા રૂબરૂ આવેલ હતા. તોડફોડમાં અંદર જતાં અમને ખબર પડી કે જેટલું બારીઓ હતી બારીઓને બધી બંધ કરી દેવામાં આવી રહી છે, ઉપર છત તૂટી ગયેલી જણાય છે તથા વચ્ચેના ગાળામાં ઉપર જવાના રસ્તામાં એને તોડફોડ કરી અને ઉપર જવાનો રસ્તો કરેલો છે અને અન્ય પણ બાંધકામ કરવાનું એ લોકોનું ચાલુ કરેલ હોવાથી તાત્કાલિક અમે પોલીસમાં ફરિયાદ નોંધાવેલ છે અને પોલીસ અહીં આવતા તેઓએ કામ અટકાવેલ છે અને હવે જે યોગ્ય તજવીજો જશે, જે જરૂરી કાગજ કરવામાં આવશે તે અમે કરી રહ્યા છીએ. આ દુકાન લગભગ 40 વર્ષથી અહીંયા આવેલી હતી. વિજય અંદર બોર્ડિંગ છે, જેમાં છોકરા છોકરીઓ રહે છે અને બોર્ડિંગમાં દીકરા દીકરીઓની અવરજવર કાયમ રહે છે. અમે ઘણીવાર ત્રાસ હોવાથી અમે ફરિયાદ પણ કરેલી હતી કે અહીંયા વાહન પાર્કની પણ ફરિયાદો આવે છે, દીકરીઓની છેડતી પણ કરવામાં આવે છે, છતાં પણ આ લોકો દુકાનવાળાએ કોઈ પગલાં લીધેલ નહોતા. પણ એમનું અવસાન થતાં આજે અન્ય લોકો કબજો કરવાનો પ્રયત્ન કરતા હોવાથી અમારે તાત્કાલિક આ પ્રયત્ન કાયદેસર કાર્યવાહી કરવાની રહે છે.